જય હિન્દ દોસ્તો, જય શ્રી કૃષ્ણ. ગોકુળની ગલીઓમાં છું અત્યારે. ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરી અને આ ગોકુળની ગલીઓ આપણે જોવી છે. ત્યારે આપ જોઈ શકો છો, દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવાને માટે આવે છે. દેશ વિદેશથી અહીં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન માટે આવે છે. દોસ્તો, આપણે ગોકુળની ગલીઓ જોવાની છે ભાઈ. બધી ઠેર ઠેર જગ્યાએ અહીંયા તમને આધ્યાત્મ નીતરતું દેખાશે. આપ જોઈ શકો છો. ભગવાન શ્રી કૃષ્ણના અનેક પરચાઓ, અનેક વાતો, અનેક ચારિત્રથી એમ કહેવાય કે આ બધી ગલીઓ ભરપૂર છે. ઠેર ઠેર ભગવાન શ્રી કૃષ્ણની વાતો તમને અહીંયા સાંભળવા મળે. અને અહીંયા સરસ મજાની આ વસ્તુ બની રહી છે.
बैठ लो अंदर, चाय दो कॉफी लस्सी मिलेगी, मक्खन वाली गोकुल की चाट मिलेगी और बढ़िया वाली दही पपड़ी चाट है, आलू टिक्की चाट है। बैठ लो अंदर, बहुत टेस्टी है। एक बार खाओगे बाबूजी बार बार आओगे।
હા હા હા,
बैठ लो अंदर।
વાહ ભાઈ વાહ, રાધે રાધે.
राधे राधे।
દોસ્તો, એક એક વસ્તુ તમે જોઈ લો. હું તમને વિસ્તારથી આખી ગોકુળની આ બધી બજારો બતાવીશ, તમને દર્શન કરાવીશ. આ બધું જો આ બની રહ્યું છે. ઇસકો ક્યાં બોલતે હૈ?
इसको आलू टिक्की चाट बोलते हैं बाबूजी,
હા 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 હા,
गुजरात में बोलते हैं रगड़ा पेटी।
રગડા પેટીસ.
रगड़ा पेटी गुजरात में बोलते हैं, रगड़ा पेटी।
હા હા હા, સાચું સાચું. દોસ્તો, સરસ મજાની અહીંયા નાસ્તા પાણીની બધી વ્યવસ્થા છે. જો કે એકદમ આ બધી યુનિક વસ્તુઓ, પણ આપણે આગળ જઈને બધું જોવું છે. આ બધી ગોકુળની ગલીઓ હું તમને દેખાડું છું. સામે લખ્યું છે પ્રાચીન મંદિર શ્રી ગોકુલનાથ નંદાલય નંદ ભવન. આપ જોઈ શકો છો, અહીંયા બધા શ્રદ્ધાળુઓ આવે ભાવથી, પ્રેમથી. અહીંયા પણ બધી નાસ્તા પાણી જમવા માટેની બધી વ્યવસ્થાઓ. જો કે હું એની ગલીઓ તમને બતાવીશ દોસ્તો. અને અહીંયા લખ્યું છે વૈકુંઠ દ્વાર, પ્રાચીન મંદિર શ્રી ગોકુલનાથ નંદાલય નંદ ભવન. વાહ, આખી આખી આ બધી ગોકુળની ગલીઓ. આવો આપણે આગળ જઈએ. ત્યાં કપિરાજ.
જો આવું બધું મળી રહ્યું છે ભાઈ બજારમાં, સરસ મજાનું. ખરેખર ગુજરાતથી આપણે ગોકુળ આવીએ એટલે ભાઈ આપણા મનમાં ઘણી બધી ભાવના હોય, ઘણું બધું આપણે સિરિયલમાં, ટીવી ફિલ્મોના મારફતે કૃષ્ણ ભગવાનની બધી વાતો સાંભળી હોય, જોઈ હોય. દોસ્તો, આ બધું તમે જો, આ બધું ગોકુળ નગરી છે. આ બધા જૂના જૂના બધા પ્રાચીન ઓરડાઓ, મકાન, ઘર વગેરે આ બધું તમે જુઓ. એની ગલીઓ ગલીઓ જે છે ભગવાન કૃષ્ણની ભક્તિથી આજે પણ ભરપૂર છે. વાહ વાહ વાહ. અને દોસ્તો, આ બધી ગલીઓ જે છે ને, તમને જાણીને આશ્ચર્ય થશે, પણ અનેક ફિલ્મો, અનેક ગીતો આ બધી ગોકુળની ગલીઓમાં બન્યા છે અને બધા એક પછી એક એમ કહેવાય કે હિટ રહ્યા છે. એટલે આ બધી સાંકડી, બધી જૂની બધી ગલીઓ તમે કોઈને કોઈ સ્વરૂપે જોઈ હશે. ગૌ સેવા ઈશ્વર સેવા હે, આપ જોઈ શકો છો. વાહ, આ બધા અતિ જૂના જૂના મકાનો પણ છે. એક પછી એક આપણે આ બધું જોવું છે. હે નંદરાણી રે તારે આંગણીએ અજવાળા. વાહ, શ્રી રત્નમોતી સંસ્કૃત મહાવિદ્યાલય. દોસ્તો, અહીંયા સંસ્કૃત ભણાવવામાં આવે છે, શીખવવામાં આવે છે. આ બધું આપ જોઈ શકો છો ગોકુળની ગલીઓ. અને અહીંયા અવિરતપણે ભજન ભક્તિના કોઈને કોઈ રીતે ચાલુ જ હોય. તમે આવો તો દૂર દૂરથી અહીં દર્શન કરવાને માટે. હું તો આ બધું જે અહીંની જે આ બધા જૂના બધા મેડી, જૂના ઘર, એ બધું જોઈ અને એટલો મંત્રમુગ્ધ છું ભાઈ. આ તમે જોઈ શકો છો, સરસ મજાના અહીંયા અત્તરની દુકાન છે. આ મેડી તમે જુઓ, અત્તરની દુકાન છે અહીંયા, તમે જોઈ શકો છો દોસ્તો. રાધે રાધે. વાહ. અને અહીંયા બધા દર્શનાર્થીઓ બેઠા છે, સ્થાનિક પણ હોઈ શકે. બધું તમે જુઓ, ઉપર ભજન ભજન કંઈક ચાલુ છે. શ્રી ભગવાન ભજનાશ્રમ ગોકુલ. ગોકુળની આ ગલીઓમાં આ બધું તમે જોઈ શકો છો દોસ્તો. વાહ, શ્રી કૃષ્ણ મહિમાને લગતી તમામ વસ્તુઓ અહીંયા મળે છે. ભગવાન કૃષ્ણથી એમ કહેવાય કે આ બધી ભરપૂર બધી ગલીઓ. આ ભાઈ માળા વેચી રહ્યા છે. સરસ. મોગરે કી હે ભૈયા? મોગરાની માળા 10 રૂપિયાની.
10 રૂપિયાની.
વાહ. અને આ તમે એક સરસ મજાના બધા ત્યાં અંદર જા શકતે? હા, અહીંયા પણ અંદર જઈને હું તમને દોસ્તો આ ધર્મશાળા છે. આ બધી ગોકુળની ગલીઓ છે ભાઈ. ભગવાન શ્રી કૃષ્ણની બધી યાદીઓ આ જગ્યાએ તરોતાજા છે. હું અત્યારે આવ્યો છું અને એક અલગ જ જાણે આ બધો નજારો હોય, અલગ જ જાણે આ એક દુનિયા છે. આપ તમે જોઈ શકો છો દોસ્તો, આ બધી જૂના જૂના મકાનો, જૂના જૂના બધા બિલ્ડિંગ અને આ બધા આ અતિ વિશાળ દરવાજો. અને અહીંયા આ બધું તમે જુઓ. વાવ, આ ધર્મશાળા છે. પણ અહીંયાથી આગળ જઈએ, આ પણ તમે જુઓ, બધી સાંકડી સાંકડી ગલીઓ, પણ જાણે અનેક વાતોનો ઓથ પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠી હોય. અનેક વાતો આજે પણ એમ કહેવાય કે આ જગ્યાએ ભરપૂર હોય. વાહ, તમે જુઓ દોસ્તો, અનેક ફિલ્મો, અનેક ગીતોના શૂટિંગ આ ગલીઓમાં થયા છે અને બહુ બધા હિટ પણ રહ્યા છે. રાધે રાધે.
क्या बना रहे हो?
બસ એસે હી દર્શન.
वीडियो जाओ अंदर जाओ,
हाँ, अंदर जाओ। वाह वाह वाह,
और अंदर कैमरा आगे जाके बंद हो जाएगा।
कोई बात नहीं, कोई बात नहीं, यहाँ से जितना आप।
यहाँ तक बन, नहीं अंदर तक यहाँ बन जाएगा, मेन ठाकुर का नहीं चलेगा बस।
अच्छा अच्छा, कोई बात नहीं।
मैं वीडियो बना रहा हूँ, दर्शन करा रहा हूँ।
<laughs> અહીંયા આપ જોઈ શકો છો.
ये चार धाम है,
અચ્છા,
जगन्नाथ, बद्रीनाथ, बहन सुभद्रा, गिरिराज, चार धाम।
વાહ વાહ ભાઈ વાહ. દોસ્તો, અહીંયા આપ જોઈ શકો છો જગન્નાથ, બદ્રીનાથ, સુભદ્રાબહેન અને ગિરિરાજ.
बद्रीनाथ, सुभद्रा बहन और ये गिरिराज,
વાહ ભાઈ વાહ.
चार धाम।
હા હા દોસ્તો, આ બધા દર્શન તમે જોઈ લો. અને કહેવાનો મતલબ એમ છે, ગોકુળની ગલીઓમાં ઠેર ઠેર ભગવાન શ્રી કૃષ્ણ જે છે એની અનેક લીલાઓ તમને જોવા મળશે. અરે વાહ, આ પણ તમે જુઓ. વાહ ભાઈ વાહ.
ये गुरु दरबार है अंदर।
અચ્છા, હા હા હા, વાહ ભાઈ વાહ.
एप्पल वाले का नाम सुना है?
हाँ जी, हाँ हाँ,
नीम करोली बाबा, उनका भी स्थान इसी में बैठे हुए हैं।
क्या बात, नीम करोली बाबा यहाँ पर,
हम इनका पूजा होता है हमारे गुरु।
वाह भाई वाह।
दर्शन करा दो, इधर ही साइड में तस्वीरें।
हाँ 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 हाँ, यहाँ पर सब दर्शन कर लो दोस्तों। नीम करोली बाबा ने तो आपने કેમ ભૂલીએ ભાઈ।
गए कभी नहीं गए उनके आश्रम?
नहीं नहीं, गया नहीं हूँ, मगर सुना बहुत है, देखा भी बहुत है।
उसमें देसी घी का माल का लड्डू का भोग लगता है, देसी घी बूंदी का लड्डू का भोग लगता है।
ऐसा? हाँ हाँ हाँ, वाह
वृंदावन में ऊपर परिक्रमा मार्ग पड़ता है।
दोस्तों, हाँ जी हाँ जी बताइए।
थोड़ा बैठ जाओ, बैठने के बाद दर्शन भी हो जाएगा।
अच्छा,
इधर मुख करके, इधर मुख करके, क्योंकि खड़े होकर नहीं करना और चरणों से लेना है, नेत्रों पे नहीं लेना डायरेक्ट, है ना।
हाँ हाँ, पक्का पक्का, नहीं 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 नहीं, ठीक है।
ये है बलदाऊ जी, ब्रज के राजा।
ओ हो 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 हो, વાહ ભાઈ વાહ। દોસ્તો, આ બધા દર્શન જે છે આ દુર્લભ છે. આમ તમે જોઈ લો ભગવાનનું સ્વરૂપ તમે જુઓ ગોકુળની ગલીઓમાં. આ ભાઈ જે છે ને એ આગળ ઊભા હતા, હું વિડીયો બનાવતો જોઈને કદાચ આ ભગવાન, આ શેઠ, આ સાવરીઓ આપણને એમ કહેતો હોય છે કે ભાઈ અહીંયા તને દર્શન આજે થશે. એટલે આ બધા આપણા નસીબની વાત છે.
आज भी ये उसी समय से ऐसा बना हुआ है, प्राचीन काल से।
વાહ ભાઈ,
ऊपर दिखा दो, आज भी ऐसा ही बना हुआ है, क्योंकि मुगल काल में औरंगजेब ये भूमि नहीं तोड़ पाया था।
हाँ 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 हाँ।
यही मंदिर ऐसे बचे थे जो नहीं तोड़ पाए थे, पुराना मंदिर है, आज से
औरंगजेब ने जब हमला किया, मगर फिर भी उसने जो कुछ भी किया, मगर ये मंदिर वो तोड़ नहीं पाया था।
नहीं तोड़ पाया। तो ये उसी समय से, प्राचीन काल से इनके विग्रह यहीं प्राप्त हुए, यहीं उनका मंदिर बनाया गया।
हाँ हाँ, वाह વાહ વાહ વાહ,
ये इनकी पत्नी है रेवती, दोनों ही छत्र वाली।
હા હા હા। દોસ્તો, આ બધા દર્શન જે છે ને એ દુર્લભ છે. ગોકુળની ગલીઓની માલિપા હું આ બધું તમને અત્યારે દેખાડી રહ્યો છું. ખરેખર મારા નસીબની વાત છે. શામ કો ભજન સત્સંગ વગેરે હોતા है यहाँ पे शाम को
यार शाम को 7 बजे के बाद,
7 बजे के बाद? Okay okay,
7 बजे तक तो दर्शनार्थी आते हैं, उसके बाद भजन होता है।
अच्छा अच्छा,
या जिसका एकादशी है, जैसे वो होते हैं ना मेन मेन प्रोग्राम, पूर्णमासी है, उनमें प्रोग्राम होता
हाँ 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 हाँ, सही है सही है, वाह भाई वाह,
है। इनका मेन प्रोग्राम होता है बलदेव छठ वाले दिन, जिस दिन इनका जन्मदिन होता है।
अच्छा, હા હા હા, વાહ વાહ, આપણને દર્શન થયા દોસ્તો. કદાચ આ આપણા <laughs> નસીબની વાત છે. Thank you ભૈયા, આપને બોલા है।
गुजरात में कहाँ से? गुजरात में कहाँ से?
गुजरात में हम बोटाद, सालंगपुर नाम सुना है हनुमान जी का? कष्टभंजन देव सालंगपुर बहुत बड़ा धाम है, बोटाद के पास।
किसके किसके पास? बड़ौदा के
नहीं नहीं नहीं, बोटाद जो है वहाँ का जिला है। भावनगर नाम सुना है?
भावनगर नाम सुना।
हाँ
हाँ, भावनगर के पहले बोटाद।
लेकिन मैं तो क्या है कि ज़्यादातर अपना गोधरा, बड़ौदा और अहमदाबाद से अपना जामनगर, सीधा जामनगर, जूनागढ़, वेरावल, तुम्हारा पूरा काठियावाड़ में केवल सोमनाथ रह गया, नहीं सारा जगह देखा है।
<laughs> अहमदाबाद, हाँ हाँ हाँ, सौराष्ट्र, सौराष्ट्र काठियावाड़ जो है ना, हाँ।
मूल गोमता, नाना भावड़ा, वेरावल, तुम्हारा गोपी तालाब जिसमें मछली वो तैरता है, पत्थर तैरता है, काला मछली है, वो सब जगह देखा हुआ है।
<laughs> अच्छा, हाँ हाँ हाँ, सही है। हाँ, गोपी तड़, હા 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 હા, વાહ ભાઈ વાહ. દોસ્તો, આપ જોઈ શકો છો
जाम खंभालिया बहुत अच्छा बैठक बना हुआ है उधर।
જામ ખંભાળિયા. <laughs> વાહ વાહ.
हमारा जजमान था जाम खंभालिया वाला, हमारा दादा परदादा जाता था, हम नहीं जाते थे।
अच्छा, तो आप भी आओ कभी।
उसके बाद हम आने लगे उधर।
<laughs> દોસ્તો, આખું ગુજરાત એવો ફરીને બેઠા છે, આપણને ગુજરાત યાદ કરાવ્યું. ખેર આપણે દર્શન કર્યા. हम आगे भी जाते हो, शाम को हम आते हैं, ठीक है, सत्संग भजन में।
ये भाई ये कितने का है ये आपका ये ये 5000 का दोनों चीज?
ए 5000 रुपये का। हाँ, नहीं नहीं, इसमें तीन आते हैं, दो माइक आते हैं, एक रिसीवर आता है, दो आते हैं।
हाँ अच्छा।
आज मैं अकेला हूँ तो मैंने एक ही रखा। દોસ્તો, આગળ જઈને પણ હું તમને દેખાડું આ બધી ગોકુળની ગલીઓ. ભાઈ, તમે જુઓ, આ ભાઈ જે છે હમણાં લઈ ગયા દર્શન કરવા માટે, ખરેખર આનંદ આવ્યો. <laughs>
अभी एक मंदिर और है, उसमें उसकी कर लो दर्शन,
હે,
उसके लिए रुकानी घाट पर है।
कहाँ पे?
यमुना जी को आरती स्थल है, बहुत बढ़िया।
अच्छा,
यमुना किनारे पे दोनों मंदिर वही है, नंद भवन।
हाँ
नहीं, वो तो हम जाएंगे देखने। अभी क्या है, हम तो पूरी टीम के साथ आए हैं, मगर वो लोग थोड़ा आराम कर रहे हैं। मैंने सोचा थोड़ा घूम लूँ, थोड़ी ऐसी ऐसी वीडियो। हम तो अच्छे तरीके से भी बनाएंगे वीडियो।
चलो।
अभी ऐसे ही बस गलियाँ देखने। અને અહીંયા દોસ્તો ઠેર ઠેર તમે જુઓ, એ બધું મળી જશે.
ये यूट्यूब चैनल कौन सा है आपका?
यूट्यूब चैनल आज़ाद पंछी है, Azad Gohil Vlogs है, दिल का रेडियो है, बहुत सारे है, इंस्टाग्राम पे भी है। અહીંયા બધી ગલી ગલિયારા તમે જુઓ, અહીંયા પણ ભગવાનના દર્શન આપના થશે, જોઈ લો. આ બધી ગોકુળની ગલીઓ ભાઈ, હું અત્યારે ઘૂમી રહ્યો છું. આ બધું બજારમાં તમને આવું પણ મળી જશે, ફૂલ રાખવા માટે ફૂલ છાબડી અને આ બીજી ત્રીજી નાની બધી વસ્તુઓ, નાની મોટી પણ કંઈ પણ વસ્તુ અહીંયા મળશે ભાઈ તમને. કૃષ્ણ ભક્તિમાં એ તરબોળ વસ્તુ જોવા મળશે. આપ જોઈ શકો છો આ બધી ગલીઓ. ને આગળ જવું છે ધીમે ધીમે. વાહ, ગોકુળ કેરી ગલીઓ આ તો, વાહ ભાઈ વાહ. દોસ્તો, આ બધું તમે જુઓ, કૃષ્ણ ભક્તિથી આ બધું તરબત્તર. અહીંયા પણ દુકાનો, બધા બધા બિલ્ડિંગ, નાના મોટા અને જૂના અને નવા અને બધા ઘર. વાહ વાહ, એક અલગ જ આનંદ છે ભાઈ અહીંયા આવીએ એટલે. આમ બધું કૃષ્ણપ્રિય.
તમે જુઓ, અહીંયા પણ આપણને નાનકડું મંદિર હોય એવું લાગે. શ્રી કૃષ્ણ કે પ્રથમ ક્રીડા સ્થળી ગોકુલ આગમન પર. અહીંયા કંઈક છે, મંદિર છે મહાદેવનું, લોક છે એટલે અંદર નહીં જઈ શકીએ, પણ આપણે દર્શન કરીએ. હા, પ્રાચીન મંદિર શ્રી બલરામજી કો જન્મઘર, બલરામ રેવતી ભવન, સુહાગવાલા, પુત્ર પ્રાપ્તિવાલા, ઝંડાવાલા, હંડાવાલા, માન્યતાવાલા બલદાવજી એવું લખ્યું છે.
यहाँ सत्कर दर्शनेश्वर महादेव।
અહીંયા આવી રિક્ષાઓ છે દોસ્તો, જોઈ લો, ઈ રિક્ષા છે, ઇલેક્ટ્રિક રિક્ષાઓ. અરે વાહ, આ બધું હું તમને જે દેખાડી રહ્યો છું ભાઈ, આ તો હું અચાનક જ અત્યારે ભાઈ, અત્યારે આ બધું હું જોવા બધું નીકળો તો અને તમને બતાવી રહ્યો છું, પણ તમે ખરેખર આવશો તો તમને આનંદ આવશે. જી ભૈયા, જી ભૈયા, આ બધું તમે જુઓ. અને આ બધું દોસ્તો અનેક ફિલ્મોના શૂટિંગ અહીંયા થયા છે, અનેક સોંગ અહીંયા શૂટ થયા છે અને બધા સુપર ડુપર હિટ ગયા છે. આ બધી ગોકુળની બજાર હું તમને દેખાડી રહ્યો છું ભાઈ, આ તમે જુઓ. વાહ, દુકાન એક પછી એક હું તમને બતાવું છું બધું, બધી દુકાનો છે, આપ જોઈ શકો છો. અહીંયા પણ બધું આ મળી રહ્યું છે સરસ મજાનું. અહીંયા પ્રસાદ મળશે ભાઈ. આવી રીતના આપ જુઓ, આ ઇલેક્ટ્રિક રિક્ષા છે, અહીંયાથી આવન જાવન હોય. અને આ બધા જૂના જૂના બધા ઘર, આ દુકાન છે, એ બધી મીઠાઈ પ્રસાદ વગેરે મળી રહ્યું છે. જોઈ શકો છો દાદાજી જે રહ્યા, દાદા એમના ચહેરા પર કંઈક
का पेड़ा खाया है माखन
ક્યાં દાદા વો પેડા.
है, जो प्रभु ने कन्हैया ने खाया था वो पेड़ा।
અને આ બધી પ્રસાદી અને દાદાની દુકાન છે. આ
गोकुल का माटी
ઘણા વર્ષોથી હશે દુકાન એવું આપણને લાગે છે.
દારૂ છે।
રાધે રાધે. પણ આગળ જઈએ.
अभी मैं बोली भैया थे अपनी भाषा में यार।
અહીંયા શું મળી રહ્યું છે ભાઈ? રામુ લસ્સીવાલા, ભયંકર ઠંડી મક્ખન ઓર મલાઈ વાલી લસ્સી. દોસ્તો, જીરાવાલી છાશ, માખણ. ટૂંકમાં આ જગ્યાએ તમે આવશો એટલે લસ્સી વગેરે વગેરે તમને ખૂબ મસ્ત મળશે. અને પાછું એ બધું છે આ માટીના ગ્લાસમાં. વાહ, માખણ મલાઈ. આ બધા ગોકુળના ગલિયારા ભાઈ. અને અહીંયા કંઈક કોઈ પ્રોગ્રામ હશે, આપ જોઈ શકો છો. અહીંયા મંડપ નાખવામાં આવ્યો છે, લાઇટ છે એ પણ મૂકવામાં આવી છે. આવી રીતના બધા અહીંયા આવે, આપ જોઈ શકો છો. અહીંયા પાણી છાંટવામાં આવી રહ્યું છે, મતલબ એક પ્રોગ્રામ હશે. અને અહીંયા બાપા સીતારામ ગુજરાતી સમાજ એવું લખ્યું છે. વાહ ભાઈ વાહ, જય હો. અહીંયા આપ જોઈ શકો છો, આ પણ દુકાન છે. દુકાન છે કે શું છે? અહીંયા આ શું મળી રહ્યું છે? શાદીવાલા ઘર, શ્રી નંદ યશોદા મહેલ એવું લખ્યું છે. તો છેક સુધી દોસ્તો આવું બધું જૂનું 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 આવે, આપણે જોઈ રહ્યા છીએ.